હેલો મિત્રો, કેમ છો? અમારા આ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે હું તમને એક વાર્તા સંભળાવીશ. એ વાર્તાનું શીર્ષક છે સિંહનું દાન. રાષ્ટ્રીય સાહિત્ય ઝવેરચંદ મેઘાણીએ લખેલી સૌરાષ્ટ્રના વિસ્તારમાં જે વાર્તા છે તે આજે હું તમને સંભળાવીશ. વાર્તા સાંભળો તે પહેલાં મારી એક તમને વિનંતી છે કે મારી ચેનલ ગણપત રાઠોડ ઇતિહાસને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો વાર્તા શરૂ કરી. સિંહનું દાન. મૂળીની પાટ ઉપર સાતમી પેઢી સાચોજી થઈ ગયા. એક વખત હળદરના રાજરાણા કેસરજી, ધોળના રાજા અને ચાંચોજી એકસાથે ગોમતીજીમાં નાહવા ગયા હતા. ગોમતીજીના સ્નાન કરી વખતે ધ્રાંગધ્રાના થતા ધોળના દરબારે કાંઈક વ્રતો લીધા. ચાંચાજીએ તો એવું વ્રત લીધું કે મારી પાસે જે કાંઈ હશે તે હું મારા માગનારને આપીશ. ત્રણેય જાત્રાળુએ ઘરે આવ્યા. બે મોટા દરબારોના વ્રત થોડે વખતે છૂટી ગયા, પણ ચાંચોજીની પ્રતિજ્ઞા તો જીવ સટોસટની હતી. હળવદર દરબારે પોતાના દસો દસોદી ચારણને ઉશ્કેર્યા. વચન આપ્યું કે પરમારનું નીમ છોડાવો તો હું તે માગે તે તને આપું. ચારણ કહે, પરમારનો પુત્ર હું માથું માગીશ તો માથું વધેરી દેશે. દરબાર કહે, એવું કાંઈ માગ કે પરમારને ના પાડવી પડે. ચારણ મૂળી આવ્યો. ભર કચેરીમાં દેવીપુત્ર અને અગ્નિપુત્ર ભેટીને મળ્યા. ચાંચોજી કહે, કવિરાજ આશા કરો બાપ, તમથી નહીં બને. શા માટે નહીં? માંડવરાજ એવા મારે માથે ધણી છે. આ રાજપાટ ઉપર તો એની ધજા ફરકે છે, મારી નહીં. કોઈ દિવસ આ રાજપાટના ગુમાન ક્યાં નથી? માંડવરો ધણી એની લાજ રાખવા જરૂર આવશે. અન્નદાતા, મારે તમારી રિદ્ધિ સિદ્ધિની એક પાઈએ નથી જોતી. તારા લાખ પસાવ પણ ન ખપે. તારા માથાનો પણ હું ભૂખ્યો નથી. જે માગવું હોય તે માગ. ચારણો ગોઠણભેર થઈને દુહો કહ્યો કે અસ આપે કે અધપતિ દે ગજ કે દાતાર, સાવજ દે મું સાવ ભલ પારકરા પરમાર. કોઈ રાજા ઘોડાના દાન કરે તો કોઈ હાથી આપે, પણ હવે સૌથી ભલા રાજા તું મને જીવતો સાવજ આપ. સાવજ સભાનો અવાજ ફાટી ગયો. હા હા, જીવતો સાવજ! ચારણે લલકાર કર્યો. જમી દાન કે જબર લીરવળું લીલાર, સાવજ દે મું સાવ ભણ પારકરા પરમાર. કોઈ જબરા રાજાએ જમીનમાં દાન આપે, કોઈ પોતાના લીલા માથા ઉતારી આપે, પણ એ પરમાર તારી પાસે તો હું સાવજ માંગુ છું. હાહાકાર કરીને આખી કચેરી તાડુકી ઉઠી. ગઢવા આવું માગીને પરમારની આબરૂ પાડવામાં વડાઈ માનો છો કે? ચારણે તો બિરદાવળ ચાલુ જ રાખી. ક્રોડ પૈસા કે કવિદને લાખ પૈસા લખવાર, સાવજ દે મું સાવ ભલ પારકરા પરમાર. તું બીજા કવિઓને ભલે કરોડ પસાવ અને લખ પસાવના દાન દેજે, પણ મને તો એ પારકા પરમાર સાવજ જ ખપે.
ગોજારો ગઢવો. સભામાં સ્વર ઉઠ્યો. ગઢવીએ ચોથો દુહો આવ્યો. દોઢા રંગ તુને દઉં દોઢા બુદ્ધિ સાર, મોઢે ઉજળે દે મને પારકરા પરમાર. હે સાળી બુદ્ધિવાળા સોઢા પરમાર, હસું તો રાખીને મને સાવજ દેજે એટલે હું રાજાઓની કચેરીમાં તારા દોઢા વખાણ કરતો કરતો હું જ કસુંબો લઈશ. સાચોજીના મુખની એકેય રેખા બદલી નહીં. મોં મલકાવીને કહ્યું, કવિરાજ, આવતીકાલે પ્રભાતે તમને સાવજના દાન દેશું. મધરાતે માંડવરાજના સ્થાનકમાં જઈને સાચોજીએ અરજ ગુજારી, હે સૂરજદેવ, જીવતો સાવજ શી રીતે દઉં? તારી ધજા લાજે નહીં એવું કરજે દેવ. દેવળના ઘૂંઘટમાંથી ધણધણાટી દેતો અવાજ આવ્યો, હે ક્ષત્રિય, એમાં મારી પાસે શું આવ્યું? તારા ડુંગરમાં આટલા આટલા સાવજ દણક દઈ રહ્યા છે. તું ક્ષત્રિય છો તો એમાંથી એકાદને ઝાલી લે. બીજો દિવસ થયો. પ્રભાતે આખી કચેરીને લઈને સાચોજી ચોટીલાના ડુંગર ગયા. ચારણને કહ્યું, ચાલો કવિરાજ, સાવજને આપું. પરમારના ચારણોએ બિરદાવળ ઉપાડી. પાંચાળી ચીર પૂરિયા વિઠ્ઠલ તે વણપાર, શરમ રાખિયા સાચી તણી જગદીશ ગજતાર. ત્યાં તો ત્રાડ જેવો એક સિંહ નીકળ્યો. દોઢ કાઢીને સાચોજીએ એના કાન ઝાલ્યા. બકરી જેવો બનીને સિંહ ઊભો રહ્યો. પરમારે બૂમ પાડી, લયો કવિરાજ, આ સાવજના દાન. ચારણ પાછે પગે ભાગવા લાગ્યો. ત્યાં સાચોજીએ સાદ કર્યો, ગઢવા, નવ લાખ લોબડિયાળી લો લાજે છે. અરે તું કોઈનો શીખવ્યો, મારી લાજ લેવા આવ્યો ને હવે ભાગ્યો. સાવજ ભાળી સામો ભડક્યા હેમ સિંહ ભાગ, માથું પાછા પાગ ભરવા ન ઘટે ભડ જને. સિંહ સામો ઊભેલો જોઈને ભડકીને કેમ ભાગ્યો છો? ચારણ મરદને પાછા પગલાં માંડવા ન શોભે. દાન માગતી વખતે ગઢવી એ વાત ભૂલી ગયો હતો કે દેવા કરતાં લેવું ભારે પડશે અને એકવાર માગેલું દાન સ્વીકાર્યા વિના તો બીજો ઉપાય નહોતો. ચારણનો વંશ આજે શું કરવું? ચારણે ચતુરાઈ કરીને આઘે ઊભા ઊભા કહ્યું કે સાચે સિંહ સમર્પિયો, કેસર ઝાલ્યો કાન, હવે રમતો મેલ રાણા, પોતિયો પરમારા ધણી. ઓ બાપ ચાચા, કે કેસરે સિંહને કાન ઝાલીને તને સમર્પણ કર્યું એ હું કબૂલી લઉં છું અને દાન પહોંચી ગયું. હવે તું તારે એને રમતો મૂકી દે રાણા. સાવજને માથે હાથ ફેરવીને રાજા બોલ્યો, જાઓ વનરાજ વનરાજ, મારી લાજ આજે તમે રાખી છે. સાવજ ચાલ્યો ગયો. લોકો કહે છે કે માંડવરાજ પોતે આવીને આવી લોક સાહિત્યની વાત જો તમારે રોજ સાંભળવી ગમતી હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.